ચોરી કરેલ મોટરસાયકલ બે જેની કિંમત રૂપિયા છેતાલીસ હજાર છેતાલીસ હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો વિવિધ અધિકારીઓની સૂચનાના આધારે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ડાભી તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ સરવૈયાને બાતમી રાહે હકીકત મળેલ કે વાદળી કલરનો શર્ટ તથા વાદળી કલરનું પેન્ટ પહેરેલ એક માણસ તળાજા શહેરમાં રોયલ ચોકડી પાસે આવેલ બાવળની કાંટમાં બે ચોરાઉ મોટરસાયકલ નંબર પ્લેટ વગરના લઈને ઊભો છે અને મોટરસાયકલ વેચવા માટે ગ્રાહકોને બોલાવે છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ એલસીબી દ્વારા આવતા આરોપી હાજર મળી આવ્યો હતો. શંકાસ્પદ વાહનો સાથે હાજર મળી આવેલ જે વાહનો અંગે તેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન આપતો હોય, જેથી આ વાહનો તેણે ચોરી અથવા તો છળ કપટથી મેળવેલ લાવેલ હોવાથી તપાસ અર્થે કબજે કર્યું હતું. ઝડપાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો દીપક ઉર્ફે દીપેશ પરસોત્તમભાઈ શિયાળ, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો ગેરેજ, રહે ઓથા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, હાલ કમલ પાર્ક, લંબે હનુમાન રોડ, વરાછા રોડ, સુરત. તેમજ આ કામગીરીમાં police inspector K H Patel, police sub inspector P B Jebaliya તથા વીવી ધ્રાંગુ, એમ જે કુરેશી તથા સ્ટાફના અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્રેશભાઈ પંડ્યા, પિનાકભાઈ બારૈયા સહિતના જોડાયા હતા.